નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે શનિ ગ્રહની વિશેષ દ્રષ્ટિ. ગ્રહોની વિશેષ દ્રષ્ટિઓ વિશે આપણી સિરીઝ શરૂ છે. એમાં આજનો વિષય છે શનિ ગ્રહની વિશેષ દ્રષ્ટિ, કે શનિદેવ જે પણ ભાવમાં બેઠા હોય તેનાથી એની બે વિશેષ દ્રષ્ટિઓ કઈ કઈ છે તેના વિશે આજે આપણે જાણીશું. જુઓ મિત્રો, અગાઉ પણ મેં વાત કરી હતી કે બધા જ ગ્રહોને હાથમી દ્રષ્ટિ પૂર્ણ હોય છે. જે પણ ભાવમાં ગ્રહો બેઠા હોય એનાથી જે હાથમાં ભાવ પડતો હોય એ ભાવમાં એ ગ્રહો પૂર્ણ દ્રષ્ટિ કરે છે. પરંતુ અમુક ગ્રહો એવા છે, જેમ કે આગળના વીડિયો આપણે મંગળ ગ્રહની વાત કરી કરી હતી, ગુરુ ગ્રહની વાત કરી હતી અને આજે આપણે શનિ ગ્રહની વાત કરી હતી. આપણે આગળના વિડીયોમાં મંગળ અને ગુરુની વિશેષ દ્રષ્ટિઓ વિશે જાણ્યું હતું. જો કોઈને મંગળ અને ગુરુના વિશેષ દ્રષ્ટિ વિશે જાણવું હોય તો તે મારા આગળના વિડીયોમાં જઈને જોઈ શકે છે. આજનો વિષય છે શનિ ગ્રહની વિશેષ દ્રષ્ટિ, કે શનિદેવ જે પણ ભાવમાં બેઠા હોય એનાથી એની ત્રીજી દ્રષ્ટિ કયા ભાવ ઉપર પડે છે અને દસમી દ્રષ્ટિ કયા ભાવ ઉપર પડે છે. કારણ કે શનિને બે દ્રષ્ટિઓ વિશેષ છે, એક ત્રીજી અને એક સાતમી. તો સમજી લો, કોઈ પણની જન્મકુંડળી હોય એમાં શનિદેવ છે એ પ્રથમ ભાવમાં બેઠા હોય, અહીંયા એક બે લખેલા છે એ ભાવના નામ લખેલા છે, અહીંયા રાશિ કોઈ પણ હોઈ શકે છે. જન્મકુંડળીમાં તમારી લગ્નમાં કોઈ પણ રાશિ હોઈ શકે છે, પરંતુ લગ્નમાં કે પ્રથમ ભાવની અંદર શનિદેવ આવે તો એની ત્રીજી દૃષ્ટિ ક્યાં પડે છે અને દસમી દૃષ્ટિ ક્યાં પડે છે. તો સમજી લો, કોઈની જન્મકુંડળીમાં શનિદેવ પ્રથમ ભાવમાં બેઠા હોય તો એની ત્રીજી દૃષ્ટિ એક, બે અને ત્રીજા ભાવ ઉપર પડશે અને દસમી દૃષ્ટિ દસમા ભાવ ઉપર પડશે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. જ્યારે શનિદેવ પ્રથમ ભાવમાં બેઠા હોય તો એની ત્રીજી દૃષ્ટિ છે એ ત્રીજા ભાવ ઉપર અને દસમી દૃષ્ટિ છે એ દસમા ભાવ ઉપર પડે છે. શનિદેવ બીજા ભાવમાં બેઠા હોય તો એની ત્રીજી દૃષ્ટિ પડે છે એક, બે અને ત્રણ ચોથા ભાવ ઉપર. પા ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. દસમી દૃષ્ટિ પડે છે એની અગિયારમા ભાવ ઉપર.
કોઈના કુંડળીમાં શનિદેવ ત્રીજા ભાવમાં બેઠા હોય તો એક, બે અને ત્રણ એની ત્રીજી દ્રષ્ટિ છે એ પાંચમા ભાવ ઉપર પડે છે. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એની દસમી દ્રષ્ટિ છે એ બારમા ભાવ ઉપર પડે છે. કોઈની જન્મકુંડળીમાં શનિદેવ ચોથા ભાવમાં હોય તો આ એક, બે અને ત્રણ એની ત્રીજી દ્રષ્ટિ છે એ છઠ્ઠા ભાવ ઉપર પડે છે અને દસમી દ્રષ્ટિ છે એ પ્રથમ ભાવ ઉપર પડે છે. જુઓ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ચોથા ભાવ શનિદેવ બેઠા હોય તો એની ત્રીજી દ્રષ્ટિ પડે છે છઠ્ઠા ભાવ ઉપર અને દસમી દ્રષ્ટિ પડે છે પ્રથમ ભાવ ઉપર પડે છે. શનિદેવ પંચમ ભાવમાં બેઠા હોય તો એની ત્રીજી દ્રષ્ટિ પડે છે એક, બે અને ત્રણ સાતમા ભાવ ઉપર. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એની દસમી દ્રષ્ટિ છે એ બીજા ભાવ ઉપર પડે છે. શનિદેવ છઠ્ઠા ભાવમાં બેઠા હોય તો એક, બે અને ત્રણ એની ત્રીજી દ્રષ્ટિ છે એ આઠમા ભાવ ઉપર પડે છે. આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, દસમી દ્રષ્ટિ એની ત્રીજા ભાવ ઉપર પડે છે. શનિદેવ સાતમા ભાવમાં બેઠા હોય તો એક, બે અને ત્રણ એની ત્રીજી દ્રષ્ટિ છે એ નવમા ભાવ ઉપર પડે છે. આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એની દસમી દ્રષ્ટિ છે એ ચોથા ભાવ ઉપર પડે છે. શનિદેવ આઠમા ભાવમાં બેઠા હોય તો એક, બે અને ત્રણ એની ત્રીજી દ્રષ્ટિ છે એ દસમા ભાવ ઉપર પડે છે અને ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એની દસમી દ્રષ્ટિ છે એ પાંચમા ભાવ ઉપર પડે છે. શનિદેવ નવમા ભાવમાં બેઠા હોય તો એક, બે અને ત્રણ એની ત્રીજી દ્રષ્ટિ છે એ અગિયારમા ભાવ ઉપર પડે છે. આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એની દસમી દ્રષ્ટિ છે એ છઠ્ઠા ભાવ ઉપર પડે છે. શનિદેવ દસમા ભાવમાં બેઠા હોય તો એક, બે અને ત્રણ એની ત્રીજી દ્રષ્ટિ છે એ બારમા ભાવ ઉપર પડે છે. આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એની દસમી દ્રષ્ટિ છે એ સાતમા ભાવ ઉપર પડે છે. શનિદેવ અગિયાર ભાવમાં બેઠા હોય તો એક, બે અને ત્રણ એની ત્રીજી દ્રષ્ટિ છે એ પ્રથમ ભાવ ઉપર પડે છે. આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એની દસમી દ્રષ્ટિ છે એ આઠમા ભાવ ઉપર પડે છે. શનિદેવ બારમા ભાવમાં હોય તો એક, બે અને ત્રણ એની ત્રીજી દ્રષ્ટિ છે એ બીજા ભાવ ઉપર પડે છે. આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એની દસમી દ્રષ્ટિ છે એ નવમા ભાવ ઉપર પડે છે. આવી રીતે શનિ કોઈ પણ ભાવમાં બેઠા હોય એનાથી એની બે વિશેષ દ્રષ્ટિઓ રહેલી છે, ત્રીજી અને દસમી. શનિદેવ કોઈ પણ ભાવમાં બેઠા હોય નાથી એ હાથમાં ભાવની તો પૂર્ણ દ્રષ્ટિ તો કરે જ છે, પરંતુ આ એની વિશેષ દ્રષ્ટિઓ રહેલી છે ત્રણ અને દસ. હવે આપણે જાણીએ કે એની વિશેષ દ્રષ્ટિઓનું શું મહત્ત્વ છે. તો એના માટે જન્મકુંડળી જાણવી ખૂબ જ જરૂરી છે. જન્મકુંડળીમાં આ ત્રીજો ભાવ છે એક, બે અને ત્રણ. ત્રીજો ભાવ છે એ મહેનતનો છે, સાહસનો છે, પરાક્રમનો છે. તો શનિદેવ છે એ જે પણ ભાવમાં શનિદેવ બેઠા હોય નાથી એ ત્રીજી દ્રષ્ટિ કરતા હોય તો એ ભાવની અંદર વ્યક્તિએ મહેનત કરવી જોઈએ, સાહસ કરવું જોઈએ, પરાક્રમ કરવું જોઈએ, તો એ સફળ સફળતા મળે છે. એવી રીતે શનિ કોઈ પણ ભાવમાં બેઠા હોય અને જ્યાં પણ એની દસમી દ્રષ્ટિ પડતી હોય ને એ ભાવના કારકત્વ પ્રમાણે ત્યાં વ્યક્તિએ પોતાનો વ્યવસાયનું આરંભ કરી શકે છે. કારણ શનિદેવ છે એ કર્મના કારક છે. માટે જ્યાં પણ દસમી દ્રષ્ટિ પડતી હોય એ ભાવ, એ જે ભાવ હોય એ ભાવનું એ વ્યક્તિએ કર્મ કરવું જોઈએ. સમજી લો, આપણે ઉદાહરણ લઈએ કે શનિદેવ ત્રીજા ભાવમાં બેઠા હશે તો એક, બે અને ત્રણ આ ત્રીજી દ્રષ્ટિ પડે છે પાંચમા ભાવ ઉપર. તો પાંચમો ભાવ શેનો છે? પાંચમો ભાવ છે બુદ્ધિનો, અભ્યાસનો, સંતાનનો વગેરેનો આ ભાવ ગણાય છે. તો આ વ્યક્તિએ પોતાની બુદ્ધિને વધારે ચલાવવી જોઈએ, એમાં વધુ મહેનત કરવી જોઈએ. વ્યક્તિએ પોતાનો અભ્યાસ પણ વધારે કરવો જોઈએ. એક ધારો અભ્યાસ કરે તો એને સફળતા મળે છે. અને સંતાનો પ્રત્યે સંબંધો સારા રાખવા જોઈએ. સંતાન પ્રત્યે એને મહેનત ખૂબ જ કરવી જોઈએ, તો એમના સંતાનો પણ ખૂબ ખૂબ જ આગળ આવે છે. આ એની ત્રીજી દ્રષ્ટિનું રહસ્ય છે. હવે સમજી લો કે એની દસમી દ્રષ્ટિ પડે છે ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. દસમી દ્રષ્ટિ છે એ બારમા ભાવ ઉપર પડે છે. તો બારમો ભાવ શું છે? દાનનો ભાવ છે, નિંદ્રાનો ભાવ છે, વિદેશનો ભાવ છે. તો વ્યક્તિ એવા કર્મ કરે, વિદેશ જે કામ વિદેશ સંબંધિત હોય તો એને સફળતા મળે છે. સમજી લો કે એ વ્યક્તિ કોઈ પણ રીતે વિદેશ રીતે કામ કરી શકતો નથી, તો બારો ભાવ છે એ દાનનો ભાવ છે, તો વ્યક્તિએ દાન કરવું જોઈએ. યોગ, ધ્યાન, પ્રાણાયામ, મેડિટેશન વગેરે કર્મ કરવું જોઈએ તો શનિદેવ એને સફળતા આપે છે. આવી રીતે કોઈ પણ ભાવમાં શનિદેવ બેઠા હોય, નાથી એની ત્રીજી દૃષ્ટિ અને દસમી દૃષ્ટિ આ રીતે કાર્ય કરે છે. જ્યાં પણ એની ત્રીજી દૃષ્ટિ પડતી હોય એ ભાવનું મહેનત એના કાર્ય પ્રમાણે વધારવું જોઈએ, અને જ્યાં પણ એની દસમી દૃષ્ટિ પડતી હોય એ ભાવના કાર્ય પ્રમાણે એ મહેનત કર્મ એને કરવું જોઈએ, તો એને વધારે સફળતા મળે છે. આવી રીતે શનિ ગ્રહોની બે વિશેષ દૃષ્ટિઓ રહેલી છે. ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કુંડલી માટે આ નંબર કોન્ટેક કરી શકો છો. આવતા વિડીયોમાં આપણે બીજા જે બે ગ્રહો છે એમની વિશેષ દ્રષ્ટિ વિશે આપણે વાતો કરીશું. મિત્રો, જય શ્રી રામ.